Welcome to my new blog. Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં ને? તો અત્યારે સાડા સાત થઈ ગયા અને અત્યારે અત્યારે બહુ મસ્ત વરસાદ આવી ગયો છે, વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે. અને બધા શું કરે છે જોઈએ. મમ્મીએ જમી લીધું છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે અત્યારમાં કેટલો વરસાદ આવ્યો?
વરસાદ આવી ગયો અત્યારમાં.
ભાભીને શું કાંઈક છોકરાઓનો તૈયાર કરે છે ભણવા જવાનો. Good morning.
Good morning, જય Shri Krishna.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Tiffin તૈયાર કરી દીધા છે અને ટિફિન આગળ મૂકી દીધું છે અને કહે છે હવે તમે વયા જાઓ ઓફિસે, એટલે એ લોકો એનું કામ કરવા મળે. તો આજ વરસાદ અત્યારે અત્યારે બહુ સારો એવો આવી ગયો હતો. હવે ચાલો તો જઈએ ઓફિસે અને મળીએ સાંજે. તો અત્યારે ઘરે પહોંચી ગયા ને આઠ વાગી ગયા હતા. ઋતુની મેળાતા નાસ્તો કરવા અને જમવા બે ભેગું. ઋતુ, શું કરશો મારો દીકરો? શું છે? મમ બતાય તો તારું મમ છે, શું છે બતાય તો. અરે મમ બતાય તો. આજે જો પંતુભાઈ ઢોકળા ખાય છે. પેલા તો એ કહેજો કે સોફા ઉપર બેહીને ખવાય કે નીચે બેહીને ખવાય? પંતુભાઈ જો મારે સોફા ઉપર બેહીને ખાય છે, તો નાસ્તો ઉપર બેહીને કરાય ને ઉપર બેહાય? ઋતુ જો તમારે હાલતા હાલતા ખાય એટલે ખાઈ બધું પચી જાય કા બેટા? હે ને? કેમ ખાવાનું ખાતો મમ? હા, હરખું ખા. હા, તો અત્યારે
કઈ વાત કરતો નહીં.
શું બને છે? ગરમ ગરમ ઢોકળા.
ઢોકળા.
ખોલ્યું નથી કે ખોલવાનું છે?
અહીંયા આવી ગયું.
ઠીક. આ જો હજી ગરમ ગરમ ધુવાડા નીકળે છે. આપણે ટેસ્ટ કરી લઈએ કેવું છે. આ ગરમ ગરમ બને છે ચટણીથી ભરપૂર. આ હું બનાવું છું?
ચટણી.
ભાભી બનાવે છે ચટણી, મસ્તીની ગ્રીન ચટણી. આરે બે ચટણી બનાવવાની છે, એક આવી લસણવાળી અને એક ગ્રીન. જો ગરમ ગરમ ખાવાની કંઈક મજા જ અલગ આવે.
તો બે જવાનો રેડી જ છે.
આ ગ્રીન ચટણી બનવા દે.
એની બ્લેન્ડર હાલી જાય, બની જાય.
ઓકે, ચાલો તો હવે આપણે જમવા બેસી જઈએ થોડીક વાર રહીને. શું કરશો ઋતુ? હે, શું કરશો? રસોઈ બનાવીશો અત્યારે? કેમ બનાવવાની હોય? એ શું છે તારા હાથમાં? હે ભાઈ, જો ભાઈ આવ્યો, જો ભાઈ ક્યાં છે? બોલે તો ભાઈને.
ભાઈને બોલાય તો ભાઈ હાલ કેતો એવું જ તાર ભાઈ કે શું કરવાનું હોય, શું કરવાનું હોય કેતો, શું બનાવવાનું, વઘારવાનું હોય? કેમ વઘારવાનું, કેમ? ગેસ ગેસ ઉપર એમ ગરમ કરવાનું, પછી આમ કરીને આમ નાખવાનું. કેમ નાખવાનું? એમ. હા, એ હું લઈને આવ્યો, હું લઈ આવ્યો છે. જો આ ડાગલો લઈ આવ્યો તો આપણે ડાગલો લઈ લે. જો કેવો ડાગલો છે જાતો કોને લેતો તો હર્ષિતભાઈ આવી ગયા છે આપણે અત્યારે. આપતો ઋતુને ડાગલે રમવું જ તારે? ડાગલાને હું રહી દે તો હું રહી દે ડાગલાને. નીની આવે ને એને ક્યાં ગયો તો?
Bye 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 bye
એવું
bye.
વરસાદ આવતો તો કેટલો?
આટલો નાનો એવો હાથી
આગો થોડોક ઉભો રહે તમ તારે. હા, કેટલો આવતો હતો?
હાથી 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 હાથી.
હા, હું એટલો વરસાદ આવતો હતો? ક્યાં આવતો હતો વરસાદ? ક્યાં? પેથાભાઈ જો શું કરશો પંતુ? ટીવી જોશો કે ઢીંગલાને હું રહી દે? હું લઈ આવ્યો? હે ફોતો નથી, તારે લેંગ્યું છે.
હોતું નથી. લાય હાલ હું કઈ જાય, તું હું કઈ દેજો, તું હું કઈ જાય. હાલ
રોજ તો કપડા હુકવા જાય.
આ પલ્લી જાહે.
પેથાભાઈ જો હુતા હુતા પડી ગયા. હાલે હાલે આપણે આજે આ ડાગલાને હું રહી દે.
કામ કેરાય દે યાર.
તાર મમ્મીને તે ડાગલાને પહેરાવી દે. તો કેમ કપડા બદલી નાખ્યા તે? નાઇટ ડ્રેસ પહેરી લીધો છે તો હવે સુઈ જવાનું. તો લો જો, તો શું કરશો? હે હું
તારો બ્લોગ બનાવે.
શું કરશો? ગીત વગાડવાના કેમ? ના રે, તને ગીત આવડે? અહીંયા હર્ષિત ક્યાં ગયો? ગીત ગાતો ઋતુ એકાદું ગીત ગાતો.
લાઈ રીમો.
બાને આપી દે. હે ઋતુ, ગીત ગાતો કા તું? એમ નહીં, તું ગા. આયે સિયા હે સની ડિસ્કો કરતો કમર એટલે તો માગો વયો જા. એ એમને માગો હોય છે ને લઈ નવો વીડિયો બનાવવાનો છો. તું આવીશો જા, અમે સોફા પર વયો જા જા. હવે કમર હલાય હરખી, હજી પાછળ વયો જા. બસ હવે હલાય હલાય તો કમર. ડીકો ડીકો કરી તો નજીક આય, અહીંયા આવીએ. બસ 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 બસ. હવે ડીકો ડીકો કર, ડીકો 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 એમ કે એમને ડીકો ડીકો કરી તો ઋત્વા ડીકો ડીકો કરી એકવાર. હા, તારા હાથ ક્યાં છે? પછી તારા પગ ક્યાં છે? પગ. તારા કાન ક્યાં છે? કાન એ કાન છે. તાર મોઢું ક્યાં છે? મોઢું એ મોઢું છે. આંખ ક્યાં છે? આંખ. માથું ક્યાં છે? માથું. ઋતુ ક્યાં છે? ઋતુ, ઋત્વ ઋત્વ. દાદા ક્યાં છે? દાદા. બા ક્યાં છે? બા. બા ક્યાં છે તારા? હા, બા ક્યાં છે? શું ઓલું લઈ આય તો જાતો, ઓલું લઈ આય તો. પેલા ઢીંગલાને મારજો. જો ઢીંગલો આપ્યો, માર ઢીંગલાને.
લઈ ગયા.
હાથ કરી હાથ આવતો ને કોઈ દી કે માર તો આવતો ને કોઈ દી કે જા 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 કે તો જા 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 એમ બોલતો.
બીજી છે લાઈ.